ચલો ગાઈસ, આજે તો અમે એક ભાઈને મળવા જઈ રહ્યા છીએ. એ ભાઈને આજે કેનેડા જવાનું છે, તો મળતા આવીએ.
અને શું કરતા અહીંયા?
ટકો આપતા આવીએ.
ચલો બાય. natural જગ્યા, રસ્તા તો જો, હા જાડી જાટ છે. જગુદન આવી ગયા. આ એ જબરા બમ બનાયા પાછળ ના. ચલો સુનીતા બેન આવી ગયા છે.
અમારું ભતુલું ઊંઘી ગયું તું.
શું છે મંત્રા, મજામાં?
મંત્રા, ના થેલો આ બાજુ લઈ લો, પહેલા બેસતા ભાવ.
ચલો જય માતાજી, જઈએ હો.
હવ.
ડિરેક્ટ કરી દે. ચલો ભાઈ, ખેતરમાં રાયડો ઉગી ગયો છે, ફૂલ આવી ગયા છે.
ખાલી
શાહરુખ ખાન વાળું સીન યાદ આવે છે? કઈ કહેવાય રીલ?
ના, પણ એ રાયડો નતો યાર શાહરુખ ખાન વાળા સીનમાં તો.
હા, ચલો અર્જુન, એવું હતું, સરસ્યું હતું, આપણને તો એ ખબર નહીં, પણ આ
સરસ હોય. હા, એ તો એ જ હતું. આ શું છે? લાગતા નહીં.
શું કેવું? અરે અમારા શાહરુખ ખાન છે,
આ શાહરુખ ખાન ના ફેન છે.
શાહરુખ ખાન ના ફેન.
શાહરુખ ખાન જ છે, શાહરુખ ખાન ના ભાઈ હે.
રાયડો કહેવાય, રાયડો કહેવાય. સરસ. અહીંયા
આ શું કરવા આપણે નાટકો કરવા ગયા?
ખેતરમાં હેડવા આવ્યા છે.
બિચારા કોકની પાડીઓ ના ભાગી.
ના ભાગું લે.
મસ્ત છે ને?
ખેતરની યાદ આવી ગઈ મિત્રો, કારણ કે હમણાંથી ખેતરમાં ગયો નહીં એટલે મજા આવી જાય,
આમ દૂરથી કેવું લાગે છે? નજીકથી કેવું લાગે ને દૂરથી કેવું લાગે છે?
મસ્ત લાગે નજીકથી.
નજીકથી અલગ લાગે ને દૂરથી બહુ મસ્ત લાગે છે, એકદમ આમ સારું લાગે છે. આજુ આ છે ને,
ચલો હજી પેલા કેનેડા મૂકવા જવાનું છે તો એને વિદાય કરવા જઈએ છીએ.
એ આ શું છે?
ચલો ભરણ. હા ભાઈ, એરંડા છે, એરંડા.
આ શું છે? ઈરંડા
આ એરંડા જો આવી ગયા છે, નાના નાના છે, કમ્પ્લીટ થશે પછી આને પેલો વાગે ને એને
હજુ આયા નહીં ને? એ કેટલું છે અહીંયા તો એકદમ પેલું અંદર જતું રહે એવું થઈ ગયું.
પાણી પાયું હોય, ભીનું છે, પગ બગડશે જોજો.
પગ તો નહીં, પણ આમ એકદમ આમ અંદર જતું રહે એવું લાગે, આમ ભૂકંપ આવતો હોય ને એવું લાગે.
એરંડા એરંડા. ટ્રાફિક જામ થઈ ગયું ભાઈ ગાયો. અમે અમારા ફઈના ઘરે આવી ગયા છે, જે ભાઈ જવાનું છે કેનેડા, એમના ઘરે. ક્યાં બેઠું છે જઈને જોઈએ. ઘરમાં કોઈ દેખાતું નહીં લાગતું, અંદર બેઠા લાગે છે. ચલો જો ભાઈ, આ મિત્રને અમે વિદાય કરવા આવ્યા છીએ આજે. આજે જાય છે કેનેડા. ક્યારે જવાનું? 2 દાડા પછી જવાનું.
28 તારીખે
સંતાડ તમને લાગે ભાઈ જાય એવું શકલથી લાગે છે.
મજૂર માણસ અમે ચોય ના જઈએ.
તો અહીં જવાના જ છે, જે લાગતા ના હોય એ જ જાય. માપનું ખાવાનું આપો, જેટલું ખાવું એટલું ના આપો.
નહીં નહીં, ટેસ્ટલેસ હોય, ઠંડુ એમ છે.
હમણાં સુરતથી બેંકોકની ફ્લાઇટ હતી ને એમાં દારૂ ખૂટ્યો હતો, ખાવાનો દારૂ ખૂટ્યું હતું.
ઓહો, અમે પહોંચ્યા હતા સમાચાર.
હમણાં જ, હા, હમણાં સુરતીઓ હતા ને બધા સુરતીઓ.
બેંકોકની ફ્લાઇટમાં દારૂ ફૂટ્યો હતો.
ગામડે પહોંચી ગયા ખેતરમાં મંદિરમાં દર્શન કરવા. માતાજીના દર્શન કરીને અમે જઈશું દિલીપભાઈની દુકાને. દુકાનમાંથી પડીકા બડીકા ખાઈને ચા બા પીને નીકળીશું. જો ભાઈ, દિલીપભાઈની દુકાનમાં મેળો જમી ગયો છે. સાંજના ટાઈમ આટલી ભીડ હોય. કેવી ચા સુશીલભાઈ?
ચા ભાઈ દિલીપભાઈની કેવું ના પડે.
આજે અમારા બેને મંડે હે. તમે મંડે હે ચા પીવા? હા, ચા પીવા હે કે ભાઈને મળવા આવ્યો?
ચા પીવા, ચા પીવા, ભાઈને મળવા, બધું ભેગું.
મંત્ર તેવું લીધું?
બંબલ.
બંબલ તેવું લીધું. moxa ના મળ્યું તારું?
કોઈ
ના મળ્યું એટલે રોજ.
એ તો પેલું લેવું હતું એને, હિંગોલી. હિંગોલી નથી.